૧૩મી મે ૨૦૨૪, સોમવાર. પ્રથમ વાચન મુજબ સંત પાઉલ સ્નાન સંસ્કાર યોહાનના શિષ્યોને ઈસુના નામે સ્નાન સંસ્કાર આપે છે. બે રીતે આ સ્નાન સંસ્કાર વિશેષ બની જાય છે. પહેલું, ધર્મસભામાં ઈસુને નામે સ્નાન સંસ્કાર કરવામાં પ્રથા શરૂ થાય છે અને બીજું, માત્ર પાણીને બદલે હવે પાણી અને પવિત્ર આત્માથી સ્નાન સંસ્કાર કરાવવામાં આવે છે. પવિત્ર આત્માની ભેટ મળતા જ તેઓને નોખી નોખી ભાષાઓ બોલવાની ભેટ મળે છે. સૌના હૈયાને અસર કરવા, સૌ સમજે તેવી પ્રેમની ભાષામાં સૌ સાથે વ્યવહાર કરતા રહેવું કૃપા માગું. હિંમત રાખો, તેમની શાંતિ હો. સજીવન થયા પછી આ વિધાનો પ્રભુની ઓળખ બની ગયા લાગે છે. ઈસુની બાબતમાં જે બન્યું એનાથી શિષ્યો ડરી ગયા હતા. આવી પરિસ્થિતિમાં શિષ્યોને હિંમતની ખાસ જરૂર હતી. સ્વર્ગમાં જતા પહેલાં ઈસુ શિષ્યોને પવિત્ર આત્માની ભેટ આપે છે. એ જ એમના માર્ગદર્શક બનશે. મારા જીવનમાં પવિત્ર આત્માના દોર્યા દોરાતા રહેવા વિશેષ પ્રયત્ન કરું. ફાતિમાના માતા મરિયમના આ સ્મૃતિ દિને હૃદય પલટો કરી પાપ ક્ષમા માફી વિશેષ રીતે ગુલાબમાળાની ભક્તિ કરીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.